પણ આજ વાદળું આવ્યું એવું નહીં લાગતું.
તે અમે વાદળો નહીં આવો, ચોમાહું બેઠું ખબર પડે છે કે નહીં? આટલા દાડાથી તો મોહનથાળ ટિસકારો છો.
રોય ચોમાહું બી આવ્યું એવું લાગતું નહીં મને તો.
ના તારા હું ઉનાળો છો.
આમાં આ તો ખાલી ખરો ને વાદળો તો કર,
આટલો બધો મોહનથાળ ખાઈને બેહી રહ્યા તોય ખબર નહીં પડતી ચોમાહું આવ્યું કે ઉનાળો છે.
હું તો મજા પડી ગઈ હો.
તે મફતનો રસ પીવો છે અને ઠંડા સોયલા ઊંઘવો છે, કોઈ કોમ ધંધો કરવો નહીં ઘેર.
બીજું કોઈ નહીં પણ ઊંઘવાની રહ પીવાની તો કેવી મજા આવી જાય કે ને.
દબાઈને પી પીને પર ઘેર આવીને હુઈ જવાનું, હારો સોયલા મોચો લઈ જઈને.
પણ હા ગરમી જબરજસ્ત નહીં પડી ભણા.
પડી જ છે કે
પણ મને નહીં લાગતો હું કોઈ સોમામાં શિયાળ આવે.
અમુક તો ગરમી પડશે, કોઈ બેહી નહીં રહેવાનું. પેલા પેલા પૂરા મોડી દો અને તાટપત્રી લાઈન ઢોકી દો.
જોયું ખોલી નાખ્યો, કોઈ વરસાદની વાત કરી નહીં કે કોમ બતાવ્યું નહીં.
આનો આમ જુઓ તો ખરા, વરસાદ આવે એવું કર્યું છે.
અમે શોય વાદળું નહીં, એક વાદળું દેખાય છે આટલામાં, શોય દેખાય છે વાતાવરણ બંધોણેલું.
અરે હા, પૂરા ઢોકી દીધા, તમે જી ખાટલા બેહી રહ્યો છો.
હા, વણે તો સોમાહું આવી ગયો, તારા પડી કાઢ્યો ગોમનો.
આમ ચોમાહું આગાહી છે.
આખી જિંદગી જતી રહી, કદી ગોમના તળાવમાં પાણી ભરવાનું છે તે ભરાહ તાણે
હું આખી જિંદગી જઈ તને તો અમે જોર આવશે ને બધો તો નાટક કરે.
તે મોડી દો. જોર આવતું હોય તો જજો પાછો મામા, મોડી દેજો પુળા, જો નકા તણાઈ જશે.
પણ ભણા આ તો ખાલી ખાલી વાદરો છે, નહીં પોણી ભરીને આવ્યો હજી તો.
કોનું તો અમે કોમ કરવાનું આવે એટલે પેટમાં દુખાય ને બધા દુખાય છે.
પણ કઈ નાખો કે કોમ જજો મામા, એરા મારા મમ્મી પુળા લઈને તમે મોડવાનું ચાલુ કરો.
ભણા ખોટી ઉતાવળ કરે છે, હજી તો 15 ધારા વાર છે વરસાદની.
એમ નહીં તો કોને ખાતે સમજો નહીં આવતો એમ કે
એટલે કને ના કીધું, કને ના કીધું કોમનું?
તાને હાલ તો ના કીધું.
કશું ના નહીં કીધું, કીધું તો ખરા કીધું. લ્યો
પણ તને આટલી બધી હની ઉતાવળ આવે છે? મળી જાઉં શાંતિ શાંતિ, હજી થોડી ગરમી પડે છે, ઠંડુ વાતાવરણ થવા દે.
આમ આટલું તો ઠંડુ છે, એટલું ઠંડુ કરવાનું છે.
પણ તને ઠંડુ લાગે છે?
આ શું ઠંડુ છે નહીં નેતરતા રેલા, જો તાપ કેટલો લાગે છે.
એમ કયો કે તમને જોર આવશે એમ કયો કે
હજી વાદળો આવી ગયો છે, કોઈ વરસાદ નહીં આવી ગયો.
મને લાગે તમે બધું પલાળવાના જ છો.
વથાઈને કોઈક તાટપત્રી લઈને નીકળ્યું નહીં કે પાછું બજારમાં જવાનું કીધું નહીં.
અરે પેલા કચરો ભાઈએ તો ઢોકીએ દીધું.
કચરાભાઈ વન સરપટ નહીં, કચરાભાઈની વાત ના થાય.
એટલે ગો મારા કુવા પડે એટલે હું મારે જેમ પુષ્કો મેળવાનો માં
અરે એને તો ખરા ને એક તાટપત્રી વેચવા આવી હતી તે લઈ લીધી અને ઢોકી દીધું.
લોકોની હું કઈ ચિંતા કરે છે? તાર પાસે પૈસા નહીં, લઈ લેવાની તારે તને.
ના ના, આપણે તો વિસનગરથી હારી લાવવાની.
હા, વિસનગર વાળા હું જુદી બનાવતા હશી.
એ અલગ બનાવતા છે, એમાં લબ્બડ ખરું ને વ્યવસ્થિત વાપરતા છે, તૂટતી નહીં હોય એટલે.
અરે મજબૂત જોવા નકર પૂરા પર
અને ઓય મેણ્યું નહીં હારું આવતું વડનગર.
એ તો બજારમાં જવું પડે કે હારું.
બધું ટેન્શન મેકી દે, એ તો બધું સહા ભણા, આજ નહીં તો કાલ મળીશું.
ઓમાં તો પણ શું કદી ટેન્શન હોય છે? બધું ટેન્શન મારે હોય છે.
લે આ તો આખા ગામનું જાણે પોટલો ઉપાડી ના ફરતી હોય.
ઘણી ચિંતા છે તમને
એટલે ભણા તાર કની ચિંતા? હા,
ઈવન એકલો ને ચિંતા છે. આખા ગામના પૂળા પડી રહ્યા છે, કોઈના પલળતા
આખો દાડ.
તારા તો ઘરની ચિંતા છે, મને આખા ગામની ચિંતા છે.
નહીં.
ઓહો, ઓમ તો જો કે આખા ગામની ચિંતા છે.
આપણે તો ખાલી પૂળા પલળશે ને વધારે વરસાદ આવે તો આ લોકોની ગટોળો ગોદેલી છે, એ ઘરો આગળ કેટલું પાણી ભરાય નહીં વિચારવાનું. ઈવન
અત્યારે મારા ગામમાં જઈને બધી તપાસ કરવી પડશે કે પોણી છોથઈને જાય એવું છે, છોથઈને નહીં જાય એવું.
અરે પેલા ઘેર ચિંતા કરો અને પછી બીજોની કરજો.
એ ચોમાસું આવ્યું નહીં કે જેસીબી વાળાનો એક પંચાયત કરી રાખવો પડશે.
આમાં ભણા, એ ભણા તું ચાર મજૂર લઈ આવજે, નકા મારું માથું ખાઈ જશે રે.
તાણ
હારું, પેલા મોઢવાનું કરો અને ડોકી દો ટાટ પથરીની.
તાણ
આમાં મને આજ સુધી કદી પૂરા મળતો જોયો ભણાતી? તાર મમ્મી કહી દે મને શેપટની એલર્જી છે, બાકી પૂરા ને હું નહીં મોડું. હા,
એમ કે જોર આવે છે એટલે બધી એલર્જીના નાટક કરશો નહીં અને તોલું ભરીને દૂધ લઈને તો બેસી જશો. એમ
એટલે ભણા મને છે રીતના મારા સમજાવી
એમ સમ ફૂલી નહીં જતા.
લે, એટલે ખાવાનું બંધ કરી દઉં.
અરે ખાવાનું બંધ નહીં કરો, પણ કોમે કરવું પડે. આપણે મજૂર નહીં કરો, તમે જાતે કરી દે જારો.
હું જાતે પૂરા મોડું, જાતે પૂરા મોડું.
એ તો તમે મોડો ને.
અલે આ ગામનો સરપંચ થઈ પૂરા મોડે ને તો એની આબરૂ હું રા?
ઓહો, એમાં આબરૂ પાછી.
પણ ના હોય તો કોકને 2 રૂપિયા આલજો. કોણ મોઢા છે પૂળા ગોમમાં?
પૈસા નહીં તાર બાન કે
બોલાવો ગોમવાની.
એટલે તમે કોઈ શેઠ નહીં થઈ જા.
પણ પૂળા હું નાખું છું અધાર, તમે તાર મોડવા વાળો બોલાવા ને ઈવન નહીં મોડતા આવડતા.
એટલે તને
ભણા તમાર પૂરા મોડો તો મોડો, ના હોય તો પછી મારા પેલી પેટી પર દીવારી જ ના સોંપો, બાકી પૂરા મોડવાનું મને ના કેતો.
આ તુજા બોલું છે મફત મજૂર થઈ છે.
અલ્યા મને એલર્જી છે,
એલર્જી છે તે જાણે તને મજૂર લઈ આવે.
એ પાછા મજૂર મારે લેવા જવાનું.
જજો ગોમમાં, ના હોય તો બે ત્રણ જણા કહેતા.
ભણા આ બધા નાટક કરવાનો તારો છે, તને ના નહીં પાડી કે મજૂર કર્યા પૂરા મોડાઈ દે.
એટલે હું
તારા લીધે મારે બધું હબળવું પડે છે.
એટલે મારા મજૂર ખોલવા જવાનો.
કોના તારી મમ્મીને સોમાહુ બેહી ગયો એવું લાગે છે વાદળો આયા એટલે.
એ વાતો નહીં કરવી, જલ્દી જો.
હજુ તો ક્યાં વાતો નહીં કરવી. ગામમાંથી જા મજૂર લઈ આય, બે ના આવે તો ચાર લઈ આય, પણ લાઈન આ ડખો પટાઈ દે.
મોમા આ ગરમી સેવી છે, આ ગરમી સેવી છે, તમે શાંતિ રાખો. હમણાં 107 વાગે મોડવાનું,
અલ્યા એ ગરમી કરતા તારી મમ્મીને ગરમી વધારે.
હમણાં થોડું અંધારું થાય એટલે મોડવાનું ચાલુ કરીએ છીએ, ગરમી ના લાગે. મારા મમ્મીને હું કઉ છું, ના હોય તો મોડા મોડ દેશે પૂળા.
અરે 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 બળજો કે રાતે મોઢે પૂરા,
જો
આ બધો કે છે મને
તાણે હું મને
એટલે રાતે પૂરા ના મળે.
તે રાતે પૂરા મોઢે તાને.
આ મને ખબર નહીં પડતી, રાતે પેલા બધા પૂરા ખોઈ દે ચાલે. હ, રાતે જેમ ના મોડાય, બધું એ મોડાય.
તાણે નહીં અત્યારે તડકાનું કશું કરવું કામકાજ, શાંતિથી બે તો મોડા.
આ ગરમીનો મોણા દબાઈ જાય ને તો પૂરા હંગાતી મોહણમ લઈ જવો પડે અમરે.
હમણાં મોડવા વાળો મરી જાય તો હમણાં એને પૈસા કેટલા આલવા પડશે. નહીં અટક બટક આવી તો
ના ના, આવું કામ આપણે કરવું નહીં. પણ જોખા મારું કામ કરવાનું જ નહીં. આમાં પૂરા ખાઈને બેસો તો કાલે હમણાં પોયલો પાડી દી, પણ આપણું શું થાય?
કોયલો પાડે તો પાછો કઈ ના છે, પણ આપણે પાછા પડી જઈએ તો. કોણ આવ્યું?
ગોબરજી, ઓહો, આવો ગોબરજી આવો.
આવો આવો મહેમાન, આવો આવો, બેહો બેહો. ઘણા દાડે રસ્તો જળ્યો આ બાજુ.
તે દાડ તમે મારા ઘેર આયા તે કીધું આજે હું એ ભાઈબંધના ઘેર ઓટો મારતો આવું તાને.
સારું કર્યું ગોબરજી, આપણા બેન તો ભાઈબંધ છે, ભાઈબંધ રવાના. ગામ વાળા ગમે તે તોડી નાખ, બાકી તમારા બંધ ભૂલવાનું નહીં હોય.
એ વાત સાચી છે, પણ હું એમને એમ નહીં હોય લોબો થયો.
ચિંતા કરશો હા ને, આમાં બધું સેટ આવી ગયું છે.
શેઠ આવ્યું હોય તો હું મારા દુઃખના લીધે હોય આવ્યો છું કયો.
આમાં દુનિયામાં બધા જે જીવે છે ને બધાનું દુઃખ જ છે ગોબરજી. કયો,
આમ તો હું કહેતો હતો આયા તા તે દાડ જીવનલાલ ને એ બધા તે બેહોને ઓયડીને પૂરીને બરાબર ધોયા છે ધોકા ધોકા.
હું તો કઉ છું બે મેલે આવા ચાર મેલવાના હતા અને જીવણિયાન તો મૂસો સૂંટી નાખવાની હતી. એ તો ખાલી હોય જ વાત છે, ન કહું આમ તો શિયાળ છે.
એ તો વાત સાચી છે, એ તો ઉભા ના રહ્યા ને કઈ એવાના ગુડા ભાગી નાખવા તો બાયણું ખોલીને દોડ્યા તા.
આજ કરવાનું હોય, અમે સીધા રહેવામાં કોઈ મજા નહીં ભાઈ ગોબરજી. હો,
સીધા તો અમે રહું નહીં અને ગોઠવું એ નહીં, પણ અમે હું કહું
હાથમાં આયા તા ને આયા તા, એકાદો હાથ પગ ભાઈ નાખ્યો વાત તો સારું હતું. શાંતિથી.
સોમલાની કુલડીઓ જુદી કઈ નાખવાની હતી તે પડે પડે ખાટલામાં શીશડી ખાધે તો.
એમ નહીં, એ બધું ના થાય મારાથી.
હા, બીજું કોઈ કરવાનું નતું.
કુલડીઓ જુદી કરું ને પોલીસ કેસ થાય ને તો ખોટું મારું નામ બદનામ થાય યાર.
હા, તમે બીવાઈ ગયા છો ને, મજા નાટક કરી રહ્યો છે ઘેર આવીને.
એ બધી વાત મેલો. અમે હું કહેતો હતો તમારા આખા ગોમવાળાને બધાને ભેગા કરવા પડશે.
ગામવાળાનું કે ભેગા કરવા? હું કહું એ બધી સહી જ હોય ગામમાં.
મારો વિચાર તમે
ગોમના સરપંચ નહીં માર મામો.
ઇન્ને કોઈ ગામનો સરપંચ નહીં બનાવ્યો, ગામનો ઠોડું છું.
હા તે તમે કયો એ સહી હોય તો પછી તમે કયો એમ કરવા તૈયાર છું હું.
તમારે તાર મોકલવાની છે, છૂટું લેવાનું છે કઈ જાય મને પેલા
મારું તો એક જ કહેવું છે કે તમે બધા ગોમવાળા જવાબદારી લેતા હોય તો મોકલું, નકર છૂટું લેવાનો વિચાર છે.
આમ જવાબ
મોકલવાની.
ઓવા
પણ જવાબદારી કુલ લેવામાં નહીં. કાલ દાડા શેરી પાછો ડખો પડે તો આપણે શું કહેવાનું મહેમાનને?
તમે કયો હું કહું એ સહી હોય છે તો પછી જવાબદારી લઈ લો કે તાણ.
એટલે ગોબરજી તમારી વાતની જવાબદારી લેવાની કહું છું, બાકી હોય પેલા નુગરા નફટ રહ્યા ને ઈવાની જવાબદારી ના લેવા.
એની
એ બોલું હું અને હેડું હું, સીધો માણસ હોય ને તો હું જવાબદારી લઉં.
એ કદી નહીં સુધરાયો ગોબરજી. અને હું તો કહું છું મામા, એને બોલાવીને અને પૂછવાનું પછી કરો આ બધું.
કાઢી નાખેલો માણસ છે
આ તો હાલ હું કે કાલ હું કે
તે ના હોય તો બોલાવો કે તાણ તમે.
આ તો ઊંઘાય એટલે પાછું બધું ભૂલી જાય.
તાણે
પણ તમે બધાને હાજરીમાં જે કહો એ સાચું, પણ હું એકલો તમને કહું ને તમે મને કહો એ ખોટું પડે બધું.
તમે આ છે એટલે મારા શું છે, તમે તો મારા મહેમાન કહેવાય, એટલે તમારો ડખો પટાઈ તો આલું, પણ આમાં બધા ભેગા તો કરવા પડે કે કારણ એ વાત વસ્તુ રહે ને મારા હાથમાં નહીં પાછી.
ઓવા ના ના, તમારે એકલો કશું નહીં કરવાનું, કુલડીમાં ગોળે નહીં ભાગવાનો ને બધા હાજરી હોય એમ બધું કરવાનું છે.
હું એકલો તો જવાબદારી લઉં એવું તો ના ચાલે, પણ બીજા માણસો બોલાવો તો બરોબર કે,
જોવો બે જણા ગમના બીજા એ
હા હા, બધાને બોલાવો.
કારણ કે આ તો ફરી જતા વાર નહીં કરતો સોમલો એટલે પાછો.
તમારી ચિંતા નહીં ગોબરજી, પણ પેલા નુગરાનો વિશ્વાસ ના રખાય.
અને આમાં શું છે, આ પ્રશ્નમાં ફરીથી આ બધું ના થાય, આરે ડખલા ના કરે, ચોરીઓ ના કરે, અને જે તે ખબર છે મને મહી નાખ્યો તો એક વખત તો હોય જીમ તો જીમ,
હા,
તમારો વાક નહીં ગોબરજી, તમે તો લાખ રૂપિયાના માણસ છો, પણ પેલાની પાયલી પડી ગયેલી છે ને,
પણ એ સુધરે કે એટલા માટે કઉ છું.
મને નહીં લાગતું મોહણમ જાય તોય શુદ્ર.
તો ના સુધરે તો પછી છૂટું લેવાનું કરીએ.
એની પડી જેલી પાયલી ખરી એની જિંદગી પૂરી થઈ જાય પણ કદી જળવાની નહીં, એક નક્કી રાખજો.
વાત તો લાખ રૂપિયાની કરી પણ
તાણ જણી હોત તો અત્યારે વહેલા જણી જઈને તો હાથે કોણા થઈ ગઈ હોત.
હું તો એમ કઉ છું, ના હોય તો બોલાવું, જો સમજી જાય તો બરોબર, નકર પછી ડફણો તો શું જ આપડે, બાકી ખોટું મું નહીં ચાલવું પાછો.
હા બસ બોલાવો ને, સમજી જો તો. ના ના બોલાવો પછી બીજી વાત. આપણે સીધી રીતે કોમ લેવાનું છે, કાયદેસર બધું કરવાનું છે. આપણે ડફણો મેલવાના ને એ બધા ડખા કરવા નહીં. અમ
ના ના, ડખા તો અમે ઘણા કર્યા અને તમારો વક નહીં, ગોમારા બધા કીધું કે સીધામાં સીધા ગોબરજી.
તાણ વોક મારો નહીં યાર, ઈકણ આવીને હારે નાટક કરીને થોડું ચલવી લઉં તાણ મારા ગામમાં.
એ તો હુલી એ તો અરે હારા કેવાય ને તો બીજો હોય તો હાથ પગ વહેલા જુદા કઈ નાખ્યા હોય.
અમે આ તો શેઠથી નાટકનો ભરેલો છે.
આમાં શું થાય, એક વખત ચોરી કરીને આવું, એક વખત દારૂ પીને આવું, એક વખત મને પાછો મહી નાખેલો, હું મોદો છું એવું કર્યું.
અમારા ગામમાં ગોબરજી કોઈનો ત્રાસ નહીં, પણ આ સોમલાનો ત્રાસ છે ખાલી.
આમ શું કરવાનું કયો?
આ ડફણું ગામમાં થઈ ગયું ને એટલે ગામમાં ગંગા ના આયા.
બરાબર.
બોલા ના હોય તો પેલા ખેમાન બોલાવજે. ખેમલાના હાલ સોમલા બેના થોડો વિરોધ છે એટલે દબાઈ કે ખરો કે રે પાછો બે શબ્દો તાણું પછી અરે બોલાવો જ પડશે કે આપણે એકલાથી થોડી જવાબદારી લેવાય.
ખેમો કે ખરો તે બોલાવો છે કીધું ગોબરજીને આયા છે હેડો. ના, એની જવાબદારી ના લેવાય,
આ કોમ કોઈ આજકાલનું નહીં, આ તો કાઠું કોમ છે ભણા.
નહીં જવાબદારી એકલો લેવી દે. ખેમાન બોલી આવું,
ચિંતા કરશો ગોબરજી, માણસો બોલાવું છું.
કશો વાંધો નહીં, હેડો બોલે ના આવું.
હા હા, એ બધાને બોલાવો પછી આગળ વાત હેડ.
બીજા કોઈને બોલાવવાનું છે? ખેમા એકલા બોલાવવાનો છે, કોઈને બીજા કહેવાનું છે પાછું?
એકલા ખેમાલાલ નહીં, ઈવાના કુટુંબી ભાઈઓને બોલાવાના પાછા.
પેલા બે નફટ હોય ને તો મને કહેતો આવજે.
અમે બે નુકરાના ઘેર શું થાય બોલો?
આમાં આપણે ભણા ઘર જ નહીં, પણ આવજો ગોબરજી આપણા ઘેર આવીને બેઠા છે ને એટલે આપણે બધું કરવું પડશે.
હું તો ના જવું પણ મહેમાનના કારણથી બોલાવવા જવું પડે છે.
એ તમે સરપંચ મારી ભાઈબંધી હાચવો છો, મને બધી ખબર પડે છે.
ખેમા, પેલા ગોબરજી જેવું કોઈ માણસ નહીં, ના સોમલો સુધરતો નહીં. અત્યારે તું આવીને બેઠા છે ને તે તને બોલાવવા મોકલ્યો તો.
હા, અરે
મેં તો ખેમા તો હાલ થઈને બોલી આવું.
આ તો પેલાના સંગમુઈના હંગાથી જતો ને એટલે બાકી મારી સાપ ત્યાં ખરાબ થઈ ગયેલી છે. ને અત્યારે હાલ એકલો ને એકલું ને તો ગોબરજી મને ચા પાણી કર્યા વગર જવા ના દી. ગોબરજી જેવો તો ભગવાનનો માણસ બીજો કોઈ નહીં યાર.
અને ખેમા નુગરો શાણા સુધરશે, તું જોતો ખરો. આવો માણસ ઉપર છે ને તોય કે કદી નહીં મળે.
અત્યારે હાલ તો પેલા જીવણિયાની વશે પાળા છે ઈમો, બીજું કશું નહીં.
પણ આ નુગરાને ખબર નહીં પડતી
હા, મને વચમાં લેવા જવાનું નક્કી કરી તું તાણું મને એ શું કીધું તું?
કેમાં લેવાય ઓના અંગત ના જવાય, ના કાં તો કાલ દાડા શેણી ફરી જાય ને તો તમારું શું થહ?
આ તો રંગલો છે, રંગલો એક નંબરનો.
આ જયારે ખરો ટાઈમ હતો ને ધોકા ખાવાના હતા ને બૈડામાં, તાણે હું બૈડો ધરીને જતો હતો હોમો. અને અત્યારે હાલ ખરા ને પૈસા લેવાના થાય એટલે પોતાના ભાઈના લઈને લેવા મોકલેલો.
ખેમા વાનો છે
તારનો હું તો નક્કી કર્યું, કીધું આ માણસ પાસે કોઈ દાડો જવાનું નહીં.
એના હંગાત ખેમા લેવાય ના જવાય. આ તો પેલા ગોબરજી હોય આયા છે કે તે કે ખેમા જીવન બધાને બોલ્યા છે પોણા.
ઓવર
મેં કીધું હાલ બોલ્યા આવું.
જો હારો માણસ છે તે હારા માણસ ને ફટ લઈને નહીં સંભાળતો.
અરે ભગવાન નો માણસ છે, નુગરાન કદી આવો માણસ મળે ના. આખી જિંદગી જતી રહે તોય હોજો માણસ હાથમાં આવો ના આવે.
હું તો આ શોમા કાકાનો જાનનો શંખ છોડ્યો ને તારનો મને ખબર નહીં કે હાદો છે કે મોદો છે કે જીવે છે કે મરી ગયો.
અહીં બેઠા તો માર મામા બે જણા.
આવો હગા આવો, રામ રામ, મજામાં છો ને?
હા ખેમાલાલ,
હગાના ઘેર ઘણા લાડવા ખાઈ આયા છો. હા,
એ તો સમય હોવો તો એટલે ખાવાય પડે. શું કેવું હા ગોબરજી?
પણ આ વરઘોર અમે ઘેર આવીને બેઠું છે એનું હું લે હજી તો ઓન છોકરા ઢોલ વાગે છે.
શેમ મને યાર કશું ખબર નહીં. શું કેવું ગોબરજી, આપણે હમણાંથી ભેગા થયા છીએ ખરા?
ભેગા નહીં થયા ખેમાલાલ, પણ હું તમારા ગામમાં આવ્યો છું અને તમને બધાને ભેગો થવા જ આવ્યો છું સ્પેશિયલ.
આબરૂ કાઢી ગોમની આબરૂ કાઢી.
ભેગા તો થઈ ગયા. હું તો કઉ છું આયા છો ને આયા છો, આજનો રાત વાહો રહી જો, રોટલા બોટલા બનાવી દઈએ ખાઈ જો.
એમ નહીં યાર, આટલી ઉંમરે છૂટું લેવા આવું થોડું ચાલતું છે.
એ તો અમે તમને તે દાડે ના નથી પાડી કે અમે છૂટું નહીં હાલવા દઈએ. એ સરપંચને હું જ કહેવા વાળો,
અલે ઓને તો નેવે વેલી છે, પણ ઓન તો આબરૂ સા ગોમમાં.
આબરૂ ના જાય મો તો તમને સમાચાર કને આલ્યા હતા?
અને હું શું કહું, ઈવન કહીને મોકલ્યા છે કે તમારા ગોમ વાળાને બધાને આગેવાનો લઈને આવજો તો છૂટું મળશે, એટલે તમે પા છૂટું લેવા ના આવતા ચોપટભાઈ.
ના એ યાર,
એના હંગાત તો ગામનો કોઈ આવે એવો નહીં. એના હંગાતે આવે કોણ?
તમારી છોડીની મારી ભાભીની જિંદગી બગડે એવું કામ કરતા હશું અમે?
તાણે એ તો પેલો જીવણીઓ મુસાળ બે જણા જ આવશે, બીજો કોઈ ના આવે એના હંગાતી.
વાત કરો છો તે તમારા ઘેર સમાચાર પકડવા વાળો જ હું.
એ તો આઈને ગોબરજી વાત નથી કરી કે તમે તાર કાંઠા રહેજો,
અમુ મારે તમારા છોડીનું ઘર ભગાવવું હોય તો કોઈ હું સમાચાર આલો જ સરપંચને?
વાત સાચી છે.
પણ લે આપણે ભાગવાનું નહીં.
આ તે મારું એ જ કેવું છે ને.
પણ આ નફટ સુધરે તાણે કે
અમે એ તો અમે એના કર્મે મારા તાર હું એ શું કરું કયો?
એટલે એના લીધે હું આપણે આબરૂ કાઢવાની
ના, આપણે તો ગોમની આબરૂ થાય એ નહીં પાલવા, બીજું બધું પાલવ છે.
તાણે પછી
આ તમને કીધું.
રે બે ભણા
આવું છે કીધું કે આવો મારા મામાને બોલાવ છેડો. પૂછતા હતા,
લે હું તો પાછા હજી તો વાણું કરવું પડશે.
પૂછતા કે કોણ આવ્યું છે, બીજું કોઈ નહીં કીધું. મારા મામા એકલા છે, તમે આવો પેલા.
અલે
એ શિયા મોટા વાઘ છે તે કહી દીધું હોય તો.
પેલા પેલા નહીં કેવું આબા જણ વાયકણો.
જીવન, આ બોનો બોલાવા આવ્યો તો તે શું કરવા આપણને બોલાવા આવ્યો તે કોઈ કીધું તો નહીં ને?
કશું કીધું નહીં, ખાલી એમ કીધું કે મારા મમાએ બોલાવે છે.
મને તો એવું લાગે છે, મને તો વેમ તો લાગે છે કે અરે ખરા ને, મને એમ કહેતા હતા કે મહિનો થવા દે, ના હોય તો પછી ગોઠવી દે લેવા જવાનું કોયલ ને.
હા, એમાંય બોલાવ્યો, આ તો નક્કી નહીં.
કે હમણાં કે જો હરખીથી રહે ને તો કે કોયલને લઈ આવીશું.
હમણાંથી પાછો ગમો કોઈ ડખોય નહીં કરે એટલે વાંધો નહીં આવે.
ઓમે હું તો સુધરી જ જેવું કર્યું, અમે શોખ કરી ભારે ડખો મારો કોઈ.
અમે ભાઈ સુધરી ગયા, મજા છે તાણ તો પછી આવી જશે કોયલ, ને કે પછી નહીં આવે.
હા એટલે જ ને,
ઓ પાછા
અમે તો શોય ડખો કરવાનો જ નહીં.
અરે ડખો કરાય એનું વખો સા તારે પૂછ્યા ગમો.
વખો તારા ભાઈનું છે હોય ડખો.
અરે પણ તારે છે, પણ ગમો બીજો ને જે ડખા કરે એ પૂછ્યા જેવો તાણ.
હા હા વખો તો સર.
બે ટોપીઓ શમ છે.
જીવન ઓળખું છું અવન?
અરે શમ ના ઓળખું, બૈરામાં ધોકા મેલ્યા છે ઓયરીમ પૂરીન.
જોયું સેવા આવીને બેસી ગયા છે ને પાછા સમ આયા છે ખબર હે? મને લાગે હે અવન કોયલ ને મોકલવી છે, કગરવાયા છે કે અમે લઈ જો.
ઓહો, અમુક ગરજ પડી એમાં આયા છે.
પણ હું તો કહી દઉં કે મારે નહીં જોઈતી, અમે છૂટું જ લેવું છે.
ના હોય તો બગડવાનું જ રાખો.
અને મિત્રો સરપંચ ઠપકો આલ્યા જેવો હતો ને ત્યાં આલ્યો હતો, નતો આલ્યો ગોબરજી
વાત
ઊંટ જેવો માણસ છે લ્યા, પેલા ઠેકા પર પાણી રેડે ઓમે જાય ને ઓમે જાય.
મારાથી જે આમ તો કાયમથી રંગલો તો સાજ.
એ અમારા ગામમાં શમ આવે છે?
શા આવ્યો મારા ગામમાં?
તું ઉભો થા, ઉઠ ઉઠ, ખરી રજા લઈને મારા ગામમાં પગ મેલ્યો છે, ઉભો થા, ઉઠ ઉઠ.
એ એ એ જીવન હા કા શાંતિ રાખ.
એ તું બોલ્યા આગળ બેસે, તને કશું ખબર ના પડે. અમન વીત્યું છે, અમન ખબર છે. ઉઠ, ઉભો થા, ઉભો થા, ઉઠ ઉઠ. અમારા ગામમાં
એ બોલ,
બરાબર ચાલો હજી બે હું તો કઉ છું.
હો આલી.
શરમ જવું શકે નહીં?
ભાઈ
તમને શરમ આપી દો, તમારા ઘેર હાલો.
બધા જોડ્યા વિચારા વગર એમને મંડી જ પડે છે.
હાલ હાલ બંધ થાક, હું કેવું છું તો
બસ
પેલા અળખાયું કૂતરું હોય એમ
એ તને હું ખબર
બંધ થાકી એક વાત ખબર નહીં પડતી?
એમ?
બગાડવાનું છે કઈ સુધારવાનું છે?
અરે બગાડી નાખવાનો છે, એને બગાડી છે, અમારે બગાડો.
તું બગડેલો છે એટલે બીજાને બગાડવાના? આ માણસ છે ખબર?
સરપંચ પણ હોય કશું
હા,
અરે કાઢી નાખેલો છે રાશિ માણસ.
રાખ્યું નહીં.
કાઢી નાખેલો તો તું છે.
જીવણિયા મારું મગજ જતું રહે હમણાં.
એ ખેમલા, તને જેવું ખબર હોય, અમે એક લેવા જતા ને તે ઓયડી પૂરી ધોકા મેલ્યા હતા.
એ
મને ખબર હોત તો એ આવ્યો તો હું ધોકો લઈને આવત.
દોકાણે તારું તો ભૂડું ફોડી નાખવાનો તો એક પગ મેલે ધાર.
અલ્યા બુદ્ધિના બાર તો તારા ભાઈને પૂછ, મી કેટલી વખત ધોકા ખાધા છે.
અરે
તમારો
ભાઈ હું તો કદી તું તારી નહીં કર્યું.
આ સીધો માણસ છે, સીધો માણસ છે ને
એ જીવણિયા,
પણ ધોકા ખાવાના નહીં આમ. હું તો કેવું છૂટું જ લેવાનું છે બસ.
જો
બધું થા, બાકી જોઈ વિચારીને બોલજે. મહેમાન છે મારા ઘેર આવી બેઠા
તે તમારા મહેમાનો તમારા ઘેર રાખો.
અને તારા નહીં એમ
હા ના
અમન કા બોલાયા છેતરીન એમ કીધું હોય કે મહેમાન આ ધોકો લઈને આવો તો
એ
તમારા લક્ષણ જ જીવણિયા ખરાબ છે, ઉપર ધોકા જ ખોકા.
તારો ધોકો હમણાં તારા બોડા પડશે હમણાં.
તારા તારા બૈડા પડો તમને.
કેમ
હોભળો, હું આ બધા ઝઘડા કરવા નહીં આવ્યો, શાંતિથી વાત કરો.
તમે તાર બે હો.
નહીં, શાંતિથી કોઈ વાત નહીં કરવાની. જો
જીવણિયા મહેમાન શું જોઈ વિચારીને બોલજે, બાકી જો મગજ જો ને તો વાય ઉભો નહીં રે, પાણી પીવાય
એ સરપંચ
અમે કોઈ ઝઘડો કરવા નતા જ્યાં, અમે લેવા જતા.
મેલ દે ખેમા, મેલ દે, મેલ ખેમા.
આ શરમ
હાલો બોલ્યા વગર બેસ કીધું ના.
લેવા જો તો તે
એમ નહીં, તમને શરમ જેવું શકા નહીં? કૂતરા ગોળી મને વળગો છો, હું કોઈ ખોટું કરવા નહીં આવ્યો
ના
માણસ તો જો,
હોય,
ના હાગુ.
અરે તમે ખોટું કર્યું છે, તમારા ગામમાં અમે પગ મેલ્યો તો એટલા
એ જીવણિયા આ જિંદગીના સંબંધો હોય કોઈ એક દાડાના નહીં હોતા, તે તોડી નાખવાનું હોય બધું.
તમે તો ખોટું કરવા હતા.
તે ઈવન ખબર ના પડે ધોકાવ કા મેળા પડે.
એ ખેમા, એ ખેમા તું બંધ થા.
આ વના લસણે
હવે જમાયો તો હાચવી રાખ, દર વખત માર ખાવા જવાનું અમારી કાન.
એટલે
નાના જમાઈ જેવું રાખ્યું છે કશું?
તારા લક્ષણ ના લીધે તું માર ખોય છે.
કઈ કોઈ દાડો હારું કીધું છે ઈવાન?
એટલે એમાં તો મારા મોં જોઈતી નહીં.
કદી તને પહેણાયો મારા ભાભી તારનું સુખ બાળ્યું છે માણસને?
હા,
ની પાડ્યો તા ને
તારા લક્ષણે નહીં પાડ્યું. ઘરમાં કશું ફૂંચી ખાવાય મેલ્યું છે?
બસ લે તે
આખા ગામમાં ખબર છે કે સોમલો આડી ટોપી વાળો સેવો છે.
બધું છે, બધું છે, મારા ઘરનું છે, જમીન ને બમીન.
હા, તે માથા ઉપાડી ફળ
રેદુ ભરવા તો નાના મહિના મોરી રેદુ ભરવા તો મારા ઘેર આવતા હતા, તું તો પછી ઘેર બને ના ખાઈ લઈએ.
રોજ હોજ પર વેલા કૂતરાના પટેમ પૂંછડી હલાવતો હલાવતો લોકોના ઘર ફેદવાનો.
અમે કદી તારા ઘેર રોટલો ખાવા નહીં આવું.
એ સરપંચ શમ આયા છે? હું કા બોલાયા છે?
છૂટું લેવાનું છે એટલે આય બસ.
એ બધું આલીશું, બાકી તું કેમ નહીં થાય. સપણીયું લઈને માગી ખાવું પડશે, વાર રાખજે પાછો.
હા, અરે હું કા માજી ખાઈને ભાઈ જીવા છો હજી જીવન
હા, માગી ખાવું લેવા.
ના હોય તો ખભા બિહારી ફર, તારો
મુસાર.
જો
ભાઈ હોય તો.
ઓહ,
એટલે જીવણીયા બગાડી નાખવાનું, હા બગાડી નાખવાનું.
અરે એવાય પેલા બગાડ્યું છે ધોકા મેલીન.
હા, એ શું બગાડ્યું લે?
અરે ધોકા મેલ્યા મારા ભાઈનો લુગડો ફાડી નાખ્યો તો.
અમે એને ફાટેલો જ છે.
હંતે હંતન ઘેર આયા છીએ.
હારો ભરો, ઉભા રહો સરપંચ. તારા ઘેરથી તારાથી છૂટું લઈ નવો આદમી લાવશે તો ચાલશે? નવા ઘેર જશે તો પલાવશે?
મારા હારો એવા નહીં કોઈ કાઢી નાખેલા.
તો તાર પાસે આરો થઈ નીકળીએ એવું કે એટલે એવાનું મગજ ચાલે ખરું? મારે ખાય એ તો સારું કહેવાય તો માર ખાધો, ના કે તારે દવાખાનામાં પડી રહ્યો હોય.
એ તો ખાલી આઈડિયા જ માર્યો હતો.
એ જીવણિયા, ખરાબ ગોબરજી નહીં, ખરાબ આરે છે.
ખરાબ તમે છો
બધું ખબર છે મને ગામના સરપંચ જુઓ.
અને હું કોઈ અપશબ્દ બોલ્યા છો તો તમારી ખબર છે. આવો મહેમાન તો ભગવાન જેવો મળે નહીં તમને.
ક્યાંના અપશબ્દ બોલે?
તારા તો પગ ધોઈને પાણી પીવું પડે યુવાનું.
અરે ધોકા મેલ્યા છું હું પાણી પીવા.
હજી તો પાછો કે દુખા મેલ્યા છે.
આ ભાઈ ધોકા મેલ્યા છે એનું યાદ આવે છે, બીજું કશું નહીં આવતું. અત્યાર સુધી તમારે જે વખત વખો હતો તાણે ઈકણથી પૈસા ને બધું આલી જતા હતા.
આટલો બધો પાવર હોય તો આટલા વાર સુધી હું કાં પડી રહ્યો? લઈએ કે તારું જઈને.
ના ના, તારા જીવનમાંથી નવું કર્યું કોઈ ઈટ છોડી છે નવી?
પૂછો પૂછો, છેલ્લા વખત લેવા જો પૂછો.
હા,
લેવા નાટક કરી કઈ લેવા દો તો કોણ મોકલે?
મારા મારા કરતો ના, એ ભાઈ વાત હોય ને શાંતિથી પટાવવાની છે.
એક કામ કરો, તમે લડવાન રવા દો, હું ઘેર જઉં તાણે. હું હોય તમને લડાવા નહીં આવ્યો, બધું ભેગું કરવા આવ્યો છું.
અમે ભેગું જ કરીએ પણ ઢગલો વેરાઈ જશે એનું અમે શું કરીએ?
તમારા મારા આપણા બધાના સંબંધો હચવાય ને એના માટે હું આવ્યો છું. હું એટલા વિચારથી આવ્યો તો કીધું ના હોય તો આ છૂટાનું બધી વાતો કરું છું કે ગામના આગેવાનો જઈને ભેગો થવું અને છૂટું નહીં લેવા દેવાનું યાર.
પણ આ જોજો આગેવાનું કહેવાનું ઉભા રહેશે, અરે ઉભા રહેશે.
નહીં ઉપાડી એવા બે જણા
એ આમાં ગાલ્યા એ ટોપી
જીવન અમુજવાની મેરા એવું લાગે ને કોઈ
હા, ઓહો ઓહો, આમ બોલતો ના.
એ પાછો કોનમાં ઘૂસપૂસ કરે
કોઈ નહીં. શું કહેતા સરપંચ બોલો.
કોઈ નહીં કોઈ નહીં.
નહીં જવાય.
લ્યો
આમાં જોવા સરપંચ એવાય ખોટું કર્યું ને એટલે મારા એવાન ઓયડી પૂરીને ધોકાએ મેલવા પડે, બરોબર?
કમલા જો સંબંધ રાખવો હોય ને તો જૂનું ગોડી ગાલવું પડશે.
ગોળી ગાલ્યું, ગોળી ગાલ્યું.
ગોડી ગાલ્યું એમ નહીં, ભૂલી જવું પડશે. કાલ શેરી ઉઘારે ને તો લાફા ચાર મેલે.
આવવાનું નક્કી નહીં.
એ તમે ખોટું કર્યું એટલે તમારે મારાય ખાવું પડે, બરોબર?
વાત સાચી છે, ખોટું
અમન
આમાં હું તમારા ગામના આગેવાનો ચમ ભેગા કર્યા ખબર છે હોય આઈને કે મારો વિચાર છે કોયલને મોકલવાનો,
તો કરીશ.
તૈયાર છે સોમલા?
તૈયાર?
કોયલ લાંબા
અરે તૈયાર જ છું કે લે આપણે તો તૈયાર. જીવન તું આ બેજે. હવે તાર ગમે તે કહો ને આપણે તૈયાર જ છીએ.
પણ એક શરત છે,
હોભરી લેજે.
પાછી એમાં સરસ પાછી
શરત તો હોય જ કે તમે ના હોય ડખલા કરો, ચોરીઓ કરો, ગામમાં ના હોય લોકોના વેટા કરો, લોકોને છેતરીને પૈસા કમાઓ, આવું બધું થોડું ચાલતું છે.
પણ અરે મજૂરી આ સરપંચ પૂછ્યો આ એક મહિનાથી કોઈ ડખવાયો મહિનાથી.
એ મને પૂછ, એટલે હું તારા શેરી શેરી ફરું? હા,
હોભળો, એ બધું જવા દો. આમાં પ્રશ્ન એવો છે કે આ ચોરીઓ કરતા, જુગાર રમતા, દારૂ પી જતા, ગામમાં બધા છેતરતા, છેતરપિંડી કરતા, આવું બધું કરતા ને
તું તો ગોમની આબરૂ કાઢી, ગોમની.
હું આ બધું શિકાર કોણ કોણ જઈને કી આવે છે?
આમાં આવામાં મારી આબરૂ ના જાય હોય ત્યાર પછી. એટલે હું શું કઉ છું, તમે બધા ગામવાળા જવાબદારી લ્યો કે આજ પછી આવું બધું થાય નહીં, આ માણસ સીધો રહેશે, એની જવાબદારી અમે લઈએ છે, તો હું રેડી છું. પછી
આમાં
જવા ગોબરજી, કોયલ મોકલવે તો મોકલો, ના મોકલવે તો કોઈ નહીં, બાકી સોમલાની જવાબદારી મને ના હાલતા.
તમે જવાબદારી નહીં લેતા?
ના, મને જવાબદારી હું નહીં લઉં.
એ
ગોમના
કેમ લાલ?
સરપંચ તમે તાર જવાબદારી લઈ લ્યો, આપણે કોઈ ડખો નહીં કરીએ,
ગમે તે. એ આવું તો તું 50 વખત બોલ્યો છે, તારો લક્ષણ તો તું કદી સુધારવાનો નહીં, બાકી જવાબદારી મને ના હાલતા હો.
પણ નહીં કરીએ બસ. અમુક
તમે નહીં લેતા જવાબદારી?
આમાં
ના કહેતા હો તો જીવણીની જવાબદારી લઉં, બાકી આ આડા ટોપાનની હું ના લઉં.
એ સરપંચ આમ જીવન થોડો સંસ્કાર છે. એ પેલા દારૂ પીતો ને ચોરીઓ કરતો, આ સુધરી ગયો લ્યો, એ મુએ સુધરી ગયો.
બાકી હું નહીં લઉં હો ગોબરજી, ના એ વાતમાં નહીં.
સરપંચ, તમે જવાબદારી નહીં લેતા? મારા ભાઈબંધ તરીકે તો જવાબદારી લ્યો.
તમારી જવાબદારી કોઈ હોય તો હું લઉં, બાકી આ નુકરાની નહીં.
હા રેડો, એક વાત જવા દો.
કોણે જોવો પડે મારે?
આમાં મેલો ચાલ, તમે ના લે જવાબદારી તો કોઈ નહીં. ખેમાલાલ આટલી જવાબદારી લેતા હોય ને
ના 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 ના, બધી વાતો કરશો તો ચાલશે, ના હોય તો મારે ઘેર રોટલા ખાઈને પાછા વળી દો, બાકી આ રંગલાની જવાબદારી હું ના લઉં.
રંગલો,
ઓમ સીધો માણસ છે, બીજું કશું નહીં, પણ મગજમાં થોડું ઘણું ટેન્શન આવે ને એટલે આ માણસ શું કરે ખબર છે?
આમ લે
જુગારીઓ બધા ચોર બધા ભેગા કરે ઘરમાં અને બાજી રમે.
કોણ
રાતે 2-2 વાગ્યા સુધી અમે આવું બધું કરતા અને પછી પૈસા બંધ થઈ જાઓ, બે પેણે બે બે કર વાત કરો છો તે જે હોય માણસ મહેમાનને સાચું તો કહેવું પડે કે ના કહેવું પડે સરપંચ?
છોકરા ને
પછી રાતે 2 વાગે પૈસા ખૂટ્યા હોય ને એટલે પછી ના ખૂટ્યા હોય એટલે આપણે એવું કરીએ, કોકને ચોરી કરવા જઈએ. હું ના પાડું પણ અમે જોરેથી લઈ જતા. ઓમ બાકી જીવના હારા માણસ હો.
એ મો તો તને હું જવાબદાર લેવા ના પાડો છું. કાલ કોયલ આવે ડખો પાછો મારા ઘેર આવે.
એક મહિનાથી મેં સંગ છોડ્યો છે બાપા, મથીન મથીન. અમુ હું જવાબદારી નહીં લઉં. જો ગોબરજી, આપણાથી આ કોમ થાય એવું નહીં, કોઈ બીજું હોય તો કયો.
તમે જવાબદારી નહીં લેતા?
ના, જરાય નહીં.
મેલો ચાલ, તમે તો ગોમ વાળા છો, જવાબદારી ના લે તો કોઈ નહીં.
આ લોકીના ભાઈને મુસો આધાર કરી ફરે ને
આમ હા, ઈવાના કુટુંબમાં છે જીવનલાલ, અને રે જવાબદારી લેતા હોય, બોલો તમારી જવાબદારી ઉપર હું મોકલવા તૈયાર છું.
કેમ ઉભો થયો?
ના ના ગોબરજી, એ વાત નહીં કરવાની. ના હોય તો જમવું હોય તો આજે ખાવાનું મારા ઘેર બનાવું, તમે તાર રોન બે દાડા ખાઈ પીને જલસા કરો, પણ હું જવાબદારી વાની નહીં લઉં.
એટલે વાકણ જમવા આયા છે ગોબરજી, જમવા આયા છે.
તાનો તો
એટલે હું કઈ જવાબદારી લેવાની?
અરે
ના ના,
અલે આમ તો હાલ તારુક તો તને ભાઈના ખભા ઉપર ખભો મેલે.
હું તો એ જ કઉ છું ને, તાનો તો કૂદકા પડતો તો લ્યા.
તારે જમવું હોય ને તો હું જમાડી દઉં, પણ જવાબદારી લઈ લે ને.
ના, એ વાત નહીં થાય.
અલે તારા ભાઈનું સારું થ,
અરે હારું નહીં કરવું મારા, મને ખબર છે તું કેટલો હારો છે.
અલે તારનો તો ભાઈ ઓલે ભોય નાખીને ખાતો હતો.
ના ખેમા, જવાબદારી ના લઉં.
જીવણિયા, આટલું બધું કાઠું પડે છે અત્યારે, તાર તેજા તો લાડવા ખાવા હંગાતી જતો લેવા.
એ તો 5000 રૂપિયા આલ્યા હતા એટલે.
જોયું ને, એક નંબરનો લાલચુ છે ને એનો ભાઈ.
ના ના, અને સેવા માણસો ગોઠવ્યાથી વિચાર કરો, 5,000 રૂપિયા આલીને પોતાના ભાઈઓને ત્યાં લેવા લઈને જાય છે.
ખર્ચો તો આલો પડે જે થાય.
તો અત્યારે જવાબદારી છે નહીં લેતો તને?
ના, જવાબદારી ના લઉં.
એટલે તમારામાંથી કોઈ જવાબદારી લેતું નહીં એમ?
એટલે તારો ભાઈ
ના ગોબરજી, અમારાથી નહીં થાય.
તો પછી તમે વિચાર કરો કે તમારા ગોમ વાળાને તમારા ભાઈ ઉપર તમને વિશ્વાસ નહીં કોઈને, તો પછી હું આનો વિશ્વાસ કરું?
મને જોવો પડે ગોબરજી, તમે લાખ રૂપિયાના છો, તમારી જગ્યાએ તમે કમ્પ્લીટ છો, બાકી આવા નફટો હોય ને
અમે તમને આજે જુવાન આલી દઈએ નહીં, કાલ કોઈક આડું અવળું કરે તો આબરૂ કની જાય.
સારું, તો પછી એક મેલો શાલ આ બધો, અને હું રેડી નહીં મોકલવા માટે, બરોબર? અને જે દાડ તમે બધા જવાબદારી લઈને આવશો મારા ઘેર, એ દાડ હું વાતે ગાતે આવો અંગાથી મૂકી જાઉં, તમે તાર ચિંતા કરતા નહીં.
ચિંતા કરશો.
બાકી અત્યારે કોઈ જવાબદારી નહીં મારી.
અમુક કોઈ વાતે ગાતે નહીં મેલી જાવી તાર રાખો.
લ્યો,
બરોબર છે, તો અમે રવાની જ થઈ કણ.
જીવણિયા, તને તારી આ ભાભી આવે એ ગમતું નહીં. અલ્યા તું તો ભાઈ છે કે દુશ્મન છે? દુશ્મન. આ તારી ભાભી તને ગમતું નહીં, તું તો કૂતરો નીકળ્યો લે.
મને હેનો ગમા. એ સોમલા, વધારાનું ના બોલતો, કૂતરો કૂતરો ના કરતો, બે આલી દો.
વધારાનું બે ને એમાં ઊંધો થઈ ગયા હમણાં.
હવે એ તો ગોબરજી ખાલી જવાબદારી કીધું એટલે અમે ના પાડી દીધી.
અને
એ ઓય ડખો નહીં કરવાનો લે, તમારે ઘેર જઈને કરો.
અને એ કારિયા,
એ જોયા આવણ કેતો
નીકળો.
હેડો કર લે, પછી હેડો કર.
હું હેડવાન કરા કારિયા, તું શાનો સૌકાર થઈ ગયો એમ કે? તું ગટરોન બરું વેચી નહીં ખાઈ ગયો, ગોમનું બરું ઘણું પંચાયત નું ખાઈ ગયો અને સૌકાર થઈ ગયા તમે.
એ હું કોઈ ઇનામ નહીં ખાતો, કામ કરીને બધું ખાઉં છું. સોનો મને હેડવા કરવા હતી.
એમ નહીં, જવાબદારી લીધો શું થતું તું તાને?
અરે જવાબદારી તારી, હું કે જવાબદારી લેવો? તારો ભાઈ નહીં લેતો લે.
એટલે તું એ શાનો સૌકાર? ગમે તે હું ચોરીઓ કરું, ગમે તે કરું, દારૂ પીવું, ગમે તે કરું, બધા 50% ભાગીદાર તો તું જ લે. અને
મહિનાથી છોડી દીધો
એ હિસાબ ઘેર જઈને કરજો બધા, કોઈ કોઈ નહીં.
એ
મને ના કહેતા,
હેડો કર.
લડવાનું નહીં લે જોને.
મહિનાથી બધું બંધ કરી નાખ્યું સમી.
એટલે મહિનાથી આજ
હેલો
મારા
સુધી જિંદગીથી આખી તો મારું કર્યું લે.
એ જોને
તમારે કશું લેવા જવા નહીં મારા.
ભાઈ હું જાઉં તાન.
હેડવાન કરો સોમલા ટોપી હેડો. કોઈ લડવાનું કરવાનું છે?
આમ ઘેર જ જો અમારા વાય નહીં રહેવાનું અમાર.
કોઈ મીટિંગો રાખવાની નહીં, મહેમાન આવે તો ચા પાણી કરવાના.
લેવું ખાવું કોઈ નહીં, વાયકણ હોક દખા કરવાના લે.
આ બીજું કોઈ નહીં, મારા કોઈ લાવે તો કોઈને ગમતું નહીં, ગોમવાળાને સારું નહીં ગમતું.
હું નહીં ગમતો પણ તારા લક્ષણે નહીં આવતી.
આ સોમલો રખડે જાય તો સારું,
રખડીએ દાવનું જ છું, તું હેડવાન કર. કોઈ કરવા કદી આવે ડખા નહીં કરવાના.
કોઈને નહીં ગમતું કે આગળ નીકળી જાઓ અને બૈરું આવશે તો. જોકો અબરાન રી આવે છે, લાંબા નહીં દેવી. પણ તમે હાખો 10 વીઘા જમીન છે ને, એમાંની 2 વીઘા વેચી મારું અને ગોરાસરી નવી લાવું. હાખો તાને તમને ખબર પડે કે કોણ છે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.